આગળ વાત કરીએ, Surendranagar જિલ્લામાં ચણાના વાવેતરે ખેડૂતોની મુશ્કેલીમાં મૂક્યા. બજારમાં ચણાના ભાવ ઓછા મળી રહ્યા છે, જ્યારે કે સરકારે ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં હજુ સુધી કોઈ પગલાં લીધા નથી. હાલમાં ખેડૂતો ઓછા ભાવે ચણાનું વેચાણ કરવા મજબૂર બન્યા. ટેકાના ભાવે ચણાનો ભાવ 1130 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ નક્કી થયો છે, પરંતુ ઓપન બજારમાં માત્ર 900 રૂપિયા સુધી જ ભાવ મળી રહ્યો છે. આવી સ્થિતિમાં ખેડૂતો ટેકાના ભાવે તાત્કાલિક ખરીદી શરૂ કરવાની માંગ કરી રહ્યા છે. તો ખેડૂતો દ્વારા ટેકાના ભાવે ખરીદી શરૂ થાય તેવી માંગ કરવામાં આવી રહી છે. ચણાનો પૂરતો ભાવ ખેડૂતોને મળી રહ્યો નથી. હાલમાં ખેડૂતો ઓછા ભાવે ચણાનું વેચાણ કરવા માટે મજબૂર બન્યા છે. 14મી માર્ચથી ચણાની ખરીદી શરૂ થઈ, આજ દિન સુધી ચણાની ખરીદી શરૂ જ ન કરાતા ખેડૂતોમાં તે અંગે પણ રોષ જોવા મળી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, ચણાના ભાવ ઓછા મળી રહ્યા છે, આ સાથે સાથે સરકારે ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાની વાત કરી હતી, પરંતુ તે અંગે કોઈ પગલાં લેવાયા નથી. આ અંગે ખેડૂતોનું શું કહેવું છે?
ખાસ કરીને ચણાના પાકનું વાવેતર કરી અને Surendranagar જિલ્લાના ખેડૂતો રાતા પાણીએ રોયા છે. તેનું કારણ એ છે કે 14મી માર્ચથી ચણાના ટેકાના ભાવની ખરીદી શરૂ કરવામાં આવી હતી, પરંતુ આજે 25 તારીખ જેટલો સમયગાળો વીતી ગયો છતાં પણ હજુ ટેકાના ભાવે ચણાની ખરીદી નથી શરૂ થઈ. રજીસ્ટ્રેશન થઈ ગયું, પરંતુ ચણાના જે ટેકાના ભાવે ખરીદી કરવાની હતી તે શરૂ ન થતા ખેડૂતો ચણાનો સંગ્રહ કરવા મજબૂર બન્યા છે અને જે ખેડૂતો આર્થિક સંક્રમણ ભોગવી રહ્યા છે તે ઓપન બજારમાં પ્રતિ મણે 900ના ભાવે ચણા વેચવા મજબૂર બની રહ્યા છે. અહીં ખેડૂત આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. ટેકાના ભાવે રજીસ્ટ્રેશન થઈ ગયું, ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું, 10 દિવસ વીતી ગયા, હજુ ખરીદી ચાલુ નથી થઈ, શું કહેશો?
હાલમાં ખેડૂતોની એવી પરિસ્થિતિ છે કે ચણાનો પાક રહ્યો એ ખેડૂતોના ઘરમાં આવી ગયો છે અને રજીસ્ટ્રેશન કરાયા એને પણ ઘણો ખાસ ટાઈમ થઈ ગયો છે, પણ હજી સુધી સરકાર મગનું નામ મરી પાડવામાં નથી આવ્યું, કારણ કે ખેડૂતોને અત્યારે પોતાને બહુ પૈસાની જરૂર છે અને પાક ઘરની અંદર પડ્યો છે. પણ સરકારશ્રીને વહેલી તકે એ અમારા ખેડૂતો પાસેથી જે કંઈ રજીસ્ટ્રેશન કરેલું છે એ તાત્કાલિકના ધોરણે અત્યારે એની ખરીદી ચાલુ કરે એવી અમારી ખેડૂતોની માંગણી.
કેટલા ટન Surendranagar જિલ્લામાં ચણાનો પાક પાક્યો?
લગભગ ઓછામાં હું એમ માનું છું કે 25,000 થી 30,000 ટન જેટલા ચણાનું અત્યારે વાવેતર થયેલું છે. પાક ખેડૂતોના ઘરની અંદર આવેલો પડ્યો છે, પણ ખેડૂતો અત્યારે એટલી મૂંઝવણમાં છે કે પોતાને ખાસ પૈસાની જરૂર છે. અત્યારે પોતાના ઘરે પ્રસંગ આવતો હોય તો એ પ્રસંગની અંદર પૈસાની જરૂર હોય તો વહેલી તકે સરકારશ્રી આ ચણાની ખરીદી ચાલુ કરે અને ખેડૂતોના ખાતાની અંદર પૈસા નાખે એવી ખેડૂતોની માંગણી છે.
અન્ય એક ખેડૂત પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને Surendranagar જિલ્લો છે, ચણા ઉત્પાદનનું હબ ગણાય છે, ખરીદીમાં વિલંબ છે, શું કહેશો?
વાત સાચી છે. રાજ્ય સરકારે 14 માર્ચથી ચણાની ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત કરી હતી, પણ આજ દિવસ સુધી એક મણ પણ ચણા ખેડૂતોના ખરીદવામાં આવ્યા નથી અને ખેડૂતો કાગડોળે રાહ જોઈ રહ્યા છે કે જો પોતાની ટેકાના ભાવે ખરીદી થાય તો પોતાને અહીંયા આવતા પ્રસંગો, લગ્ન પ્રસંગો હવે ટૂંક સમયમાં વૈશાખ મહિનામાં બધાને ચાલુ થાય છે, તો ખેડૂતોને પોતાને આર્થિક રીતે ટેકો રહે, ઘરમાં પૈસા આવી જાય તો ખરીદી કરી શકે, નહીતર વ્યાજવા લઈને પણ એમને પોતાના પ્રસંગો કાઢવા પડે. દીકરા
ઓપન બજારમાં શું ભાવ મળે ચણાના?
ઓપન બજારમાં 1000 રૂપિયા ભાવ છે, એટલે ખેડૂતોને એ ભાવે પોસાય નહીં. અને Surendranagar જિલ્લામાં હું માનું છું કે લગભગ હજારો ટન ચણા અત્યારે ખેડૂતોના ઘરમાં પડ્યા છે કાઢેલા, તો સરકારે ખરીદી કરવી જોઈએ, ટેકાના ભાવે ચાલુ કરી દેવી જોઈએ અને ખેડૂતોને તાત્કાલિક પેમેન્ટ ચૂકવી દેવું જોઈએ તો તેઓના પ્રસંગોમાં કામ આવે.
ખાસ કરીને 10 દિવસ જેટલો સમયગાળો વીતી ગયો, ટેકાના ભાવે ખરીદી શરૂ નથી થઈ, જેને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. તાત્કાલિક ખરીદી શરૂ કરવામાં આવે અને ખેડૂતોને તાત્કાલિક તેના રૂપિયા મળી જાય તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. પેલા રજીસ્ટ્રેશન માટે ખેડૂતો લાઈનોમાં ઉભા રહ્યા, ત્યારબાદ હવે જે રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આના ભાવે ખરીદી શરૂ થશે. હાલ ખેડૂતોની હાલત કફોડી છે, કારણ કે ચોમાસામાં 130% વરસાદ પડ્યો, ઉનાળુ પાક માટે સરકાર પાણી આપવા તૈયાર નથી અને હવે પૂરતા ભાવ નથી મળતા. ઓપન બજારમાં 900 થી 1000 જેટલા ભાવ, જ્યારે ટેકા રૂપિયા પ્રતિ મણ આપવાનું સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે, પરંતુ ક્યારે આ ટેકાના ભાવે ખરીદી શરૂ થશે તે એક પ્રશ્ન છે. હજુ કોઈ કેન્દ્ર ઉપર પણ વ્યવસ્થા ઉપલબ્ધ નથી અને ફાળવણી હજુ સુધી કરવામાં આવી નથી, પણ 10 થી 20 દિવસ જેટલો સમય વીતી જાય તેવું હાલ સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું છે. જી.
આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.